એક ગામમાં એક કુટુંબ રહેતું હતું. સાત ભાઈઓ અને એમની વહુઓ. છ વહુઓ તો સાસરામાં મોજથી રહે, સારું સારું ખાઈને જલસા કરે. પણ સાતમી વહુ, એનું નામ પામી, એને તો બધા બહુ દુઃખ આપે. ઘરનું બધું કામ પામીને કરવાનું. પામી તો સવારે વહેલી ઉઠે, પાતળી કમરે ઘડો લઈને ગામના પાદરે પાણી ભરવા જાય. ઘરે આવીને આંગણું વાળે, ગાર માટીથી લીપે અને ભેંસોના વાડા સાફ કરે. ખેતરે જાય, લીલું ઘાસ કાપે અને ભેંસોને નીણ નાખે. જંગલમાં લાકડા કાપવા જાય. આખો દિવસ પામી કામ કામ ને કામ જ કરે. છ જેઠાણીઓ જમી લે પછી પામી જમવા બેસે, એટલે તરત એક જેઠાણી આવીને એની થાળીમાં દેડકો મૂકી જાય. પામી બિચારી ભગવાનનું નામ લઈને હાથ ધોઈ નાખે અને ભૂખી ને ભૂખી થાળી ઉપરથી ઉઠી જાય. રોજનો આ જ ધંધો થઈ ગયો. પામી તો દિવસે ને દિવસે સુકાતી જાય. સુકાઈને સાવ લાકડી જેવી થઈ ગઈ. એક દિવસ એના ધણીએ પૂછ્યું, હે પામી, ઓલી છ ભાભીઓ તો દિવસે ને દિવસે જાડી થતી જાય છે અને તું એકલી કેમ સુકાતી જાય છે? પામી બોલી, હે મારા નાથ, કાંઈ કહેવાય એવું નથી. એક દિવસ તમે રસોડાના બારણા પાસે ખાટલો નાખીને સૂઈ જાઓ, માથે પાતળી ચાદર ઓઢી લેજો, પછી તમે તમારી આંખે જ બધું જોઈ લેજો. રાતે સૌથી નાનો ભાઈ, જેનું નામ ભોલો હતું, એ રસોડાના બારણા પાસે પાતળી ચાદર ઓઢીને સૂઈ ગયો. જેવી પામી થાળી ઉપર જમવા બેઠી કે એક જેઠાણીએ આવીને એની થાળીમાં દેડકો મૂકી દીધો. પામી બિચારી રોજની જેમ હાથમોં ધોઈને ઊભી થઈ ગઈ.
નાના ભાઈ ભોલાએ તો બધું નજરો નજર જોયું. ના કોઈને કહેવાય અને ના સેવાય એવું થઈ ગયું. નાના ભાઈ ભોલાએ મનમાં વિચાર્યું, આટલું બધું દુઃખ છે બિચારીને, મારો જન્મારો નકામો છે કે મારી બાયડી પેટ ભરીને ભોજન પણ નથી કરી શકતી. નાનો ભાઈ બધાથી ભોળો અને ભટ્ટ હતો, એટલે એની બાયડીનું ઘરમાં કાંઈ માન નહોતું. સવારે સૂરજ ઉગ્યો એટલે ભોલો એની બાયડી પામીને બોલ્યો, આ દુઃખનો તો હવે કઈ પાર નહીં આવે, એટલે હું મારા નસીબ અજમાવવા દૂર દેશ જાઉં છું. આ સમયે પામી તો ઘરની બહાર ભેંસોના વાડામાં સાણનો ટોપલો ભરી રહી હતી. એ સાણવાળા હાથે પોતાના ધણીને જોઈ રહી, પણ કંઈ બોલી ના શકી. એટલે ભોલો ફરી બોલ્યો, તારે કંઈ કેવું છે? પામી બોલી, મારે કંઈ કેવું પણ નથી અને કંઈ જોઈતું પણ નથી, પણ તમે આ મારી એક નિશાની તમારી સાથે લેતા જાઓ. એમ કહીને બાઈએ તો પોતાની આંગળીમાંથી વીંટી કાઢીને પોતાના ધણીની માથાની ચોટલીમાં પરોવી દીધી. પછી ભોલો બોલ્યો, આ છાણનો ટોપલો તારે ગામના પાદરે નાખવા જવું પડશે ને? લાવને ત્યારે. જાતો જાતો હું તારો આટલો ભાર તો હળવો કરતો જાઉં. છાણનો ટોપલો પોતાના માથા ઉપર રાખી એ તો ચાલી નીકળ્યો. ગામના પાદરે પહોંચ્યો અને ઉકરડા ઉપર ટોપલો ઠાલવવા માથા ઉપરથી નીચે લીધો. ત્યાં તો જુએ છે કે ટોપલામાં ભરેલું છાણ સોનાનું ઢીમ થઈ ગયું તું. એ જોઈને ભોલો મનમાં બોલ્યો, આ તો મારી પત્ની પામીના પુણ્યનો પ્રતાપ છે, એટલે એના નામે જ આ બધું વાપરીશ, મારે તો એ ના ખપે. નાના ભાઈ ભોલાએ તો આગળ ચાલી પાણીની પરબ બંધાવી.
પરબે પાણી પીનારા ભાઈઓ, તમે આ પોકાર જો કે પાણીડા પીજો રે રાણી પામીના નામના. નાનો ભાઈ તો આગળ ચાલ્યો અને બળબળતી ધરતીના માથે ઉઘાડા પગે ચાલતા માણસો જોયા. ત્યાં નાના ભાઈએ જોડાનું પરબ બંધાવ્યું અને સાદ પડાવ્યો છે કે પગરખા પહેરજો રે રાણી પામીના નામના. નાનો ભાઈ તો આગળ ચાલ્યો અને બીજું ગામ આવ્યું. એણે ગામમાં ભૂખે મરતા ગરીબ લોકો જોયા. ત્યાં નાના ભાઈએ ભોજનના સદાવ્રત બંધાવ્યા છે. ભોજન જમજો રે રાણી પામીના નામના. બીજે ગામ ચાલ્યો, ત્યાં એણે એક મોટો રાજમહેલ બનાવ્યો છે. નાનો ભાઈ તો રાજમહેલમાં રહેવા લાગ્યો. ત્યારે નાના ભાઈને ખબર પડે છે કે આજુબાજુના ગામોમાં ભયંકર દુકાળ પડ્યો છે. ત્યારે નાના ભાઈએ ગામો ગામ ચિઠ્ઠી મોકલાવીને કહ્યું કે જેના ઘરે ભોજન ના હોય અને જેને કામની જરૂર હોય તે અહીંયા આવીને રહે. આ બાજુ પામીના ઘરમાં બધું ઉથલપાથલ થઈ ગયું છે અને જેઠાણીઓને ખાવાના ફાંફા પડવા માંડ્યા છે. ત્યારે બધાએ વિચાર કર્યો કે બાજુના ગામે એક શેઠ બધાને કામ આપે છે, આપણે ત્યાં જઈએ એટલે આપણો ત્યાં ગુજારો થશે. છ જેઠ અને જેઠાણીઓ અને જોડે અણમાનીતી પામી બધા ચાલી નીકળ્યા. આગળ જતા પાણીની પરબ આવી અને ત્યાં સાદ સાંભળો કે પાણીડા પીજો રે રાણી પામીના નામના. જેઠ જેઠાણી તો પામીના માથે ટપલા મારવા માંડ્યા કે ઓહો, જુઓ તો ખરા, અહીંયા કોઈ પુણ્યશાળી રાણી પામી થઈ ગયા છે, એમના નામે પરબ બંધાવેલી છે, બધા એમના ગુણગાન ગાઈ રહ્યા છે. અને આ જુઓ, આપણી પામી જાગી છે પાપના કરમ ફોડવા માટે. આ બધું સાંભળીને પામીની આંખોમાંથી આંસુ આવ્યા, પણ એ કંઈ બોલી નહીં. ચાલતા ચાલતા બીજું ગામ આવ્યું અને ત્યાં પગરખાનું પરબ આવ્યું છે. બધા ગાઈ રહ્યા છે, પગરખા પહેરજો રે રાણી પામીના નામના. જેઠ જેઠાણી બધા ત્યાંથી પગરખા પહેરે છે. ફરી પાછા પામીના માથે ટપલી મારીને જેઠાણી બોલ્યા, કોઈક મહાપ્રતાપી પામી થઈ ગયા હશે, એણે જ આ પગરખાની પરબ બંધાવી હશે. અને જુઓ ને, એક આ આપણી પામી, જે કંઈ પણ આપણા ઘરમાં હતું એ આ ડાકણે આવીને બધું બાળીને રાખ કરી નાખ્યું. કડવા બોલ પણ પામીએ ચૂપચાપ સાંભળી લીધા અને બધા આગળ ચાલવા લાગ્યા. આગળ જતા ભોજનના સદાવ્રત આવ્યા. ત્યાં બધાએ પેટ ભરીને ભોજન કર્યું અને પોતાનું પેટ ઠાર્યું. ભોજનિયા જમજો રે રાણી પામીના નામના, આવો સાદ સાંભળો. ત્યારે ફરી પાછી જેઠાણીઓ પામીના માથે ટપલી મારીને બોલી, થઈ ગઈ હશે કોક કુળ ઉજાડનારી પામી. અને એક જુઓ આપણી આ પામી, એણે આપણા કુળને બોળી નાખ્યું છે, બધાના નસીબમાં અંધારું કરી નાખ્યું છે. પોતાના ફાટેલા પાલવથી આંસુ લૂછતી પામીએ તો બધું મૂંગા મોઢે સહન કરી લીધું.
નાના ભાઈના ગામે આવીને જુએ છે તો લાખો લોકો કામ કરી રહ્યા છે, તળાવ ખોદાઈ રહ્યા છે, મહેલ ચણાઈ રહ્યો છે, ખેતરમાં હળ ખેડાઈ રહ્યા છે. નાના ભાઈએ તો બધાને ઓળખી લીધા, પોતાની પત્નીને પણ ઓળખી લીધી, પણ એ બધાએ નાના ભાઈને ઓળખો નહીં. નાના ભાઈએ તો પોતાના ભાઈ, ભાભી અને પત્ની માટે એક નાનું ઘર રહેવા માટે આપ્યું છે. અને નાના ભાઈએ કેવડાવ્યું કે છાશ પાણી જોઈએ તો મારા ઘરે આવીને લઈ જજો. બધી દેરાણી જેઠાણીઓએ વાત કરી અને જમવાના સમયે એક જણી નાના ભાઈના ઘરે જઈ છાશ લઈ આવે છે. એક દિવસ પામીનો વારો આવ્યો અને પામી નાના ભાઈ એટલે કે પોતાના પતિના ઘરે છાશ લેવા માટે ગઈ. નાના ભાઈએ તો પોતાની પત્નીને ઓળખ ના આપી અને ઘાટી રેડિયા જેવી છાશની દોણી ભરીને પોતાની પત્નીને આપી. બધા જમવા બેઠા અને ઘાટી રેડિયા જેવી છાશ પીને બધાના કાંઈ પેટ થઈ રહ્યા છે. બધી જેઠાણીઓ વાતો કરવા માંડી અને એણે કહ્યું, આ નાનીને જ રોજ છાશ લેવા મોકલો, એને તો શેઠ ઘાટી રેડિયા જેવી છાશ ભરીને આપે છે. બીજે દિવસે પામી છાશ લેવા ગઈ ત્યારે નાનો ભાઈ નાવા બેઠેલો હતો. ત્યારે પામીએ માથામાં નજર કરી તો ચોટલીમાં પરોવેલી વીંટી ઝબૂકતી જોઈ. પામીની આંખોમાં તો દડક દડક કરતા આંસુ પડવા લાગ્યા. નાનો ભાઈ નાઈને ઊભો થયો તો પામીને રડતી જોઈ નાનો ભાઈ પોતાની પત્નીને બોલ્યો, તું રડે છે શું કામ? પામી બોલી, કાંઈ નહીં, એમ જ આંખમાં પાણી આવી ગયા.
ત્યાં તો નાનો ભાઈ ફરીથી બોલ્યો, અહીંયા મારી જોડે બેસ અને સુખ દુઃખની વાતો કર. પામીને તો પર પુરુષની આવી વાતો સાંભળીને બહુ જ નવાઈ લાગી. એના મનમાં થયું કે આ શેઠ કેમ આવી રીતે મારી સાથે વાત કરે છે? ત્યારે નાનો ભાઈ બોલ્યો, વિસામણ ના કર, હું બીજો કોઈ નથી, તારો ધણી જ છું. આજો તારી નિશાની. નાના ભાઈએ તો ચોટલીમાં પરોવેલી વીંટી કાઢીને બતાવી. પામીના હૈયામાં તો વાલ છૂટ્યું. નાનો ભાઈ બોલ્યો, તારા પુણ્યના પ્રતાપે તે આપેલી ટોપલીમાંનું છાણ સોનાનું ઢીમ બની ગયું તું. એ વેચીને જ મેં તારા નામથી પરબ બંધાવી છે. સ્વામી, બધી પરબોએ જેઠ અને જેઠાણીઓ મારી માથે ટપલીઓ મારતા હતા. ભલે ને મારતા, તૈરા તો છે બધા તારા પુણ્યના પ્રતાપે. અને હવે તું અહીંયા મારી જોડે જ રહેજે. કેમ? પણ તમારા ભાઈઓ અને ભાભીઓ મારી વાતો કરશે. નાનો ભાઈ બોલ્યો, ભલે ને કરતા, તું મારી સ્ત્રી અને હું તારો સ્વામી છું. જેઠ અને જેઠાણી બધા જોઈ રહ્યા છે કે વહુ તો જતી રહી છે. એક દિવસ નાનો ભાઈ પોતાના મોટા ભાઈ અને ભાભીઓને પોતાના ઘરે જમવા માટે બોલાવે છે. બધા થોડી વાર બેઠા, વાતો કરી અને પછી બધા જમવા માટે ઊભા થયા. ત્યારે નાના ભાઈએ બધા ભાઈ અને ભાભીઓની થાળીમાં એક એક સોનાનો દેડકો પીરસો. બીજી કાંઈ પણ વાનગીઓ પરોસી નહીં. થાળીમાં સોનાનો દેડકો જોઈ બધાને બહુ નવાઈ લાગી. જેઠ અને જેઠાણીઓ એકબીજા સામું જોઈ રહ્યા.
પછી નાનો ભાઈ બોલ્યો, ખાવ હવે, ખાતા કેમ નથી? આ તો સોનાનો દેડકો છે, આને તો વટાવીને પણ ખાઈ શકો છો. પણ જે દિવસે મારી પત્નીના ભાણામાં દેડકો મૂકતા હતા એ દિવસે ભાન ના પડ્યું તમને? એની વાત સાંભળીને બધાએ ઓળખો, આ તો નાનેરો ભાઈ. બધા ભાઈઓ અને ભાભીઓએ પોતાનું માથું નીચું કર્યું. પછી નાનો ભાઈ બોલ્યો, આ તમારી અણમાનીતી દેરાણીના પગને ધોઈને પાણી પીજો, એના કરમ ફૈડા છે તે આજે તમારી થાળીમાં સોનાનો દેડકો છે. નાના ભાઈની વાત સાંભળીને બધા ભાઈઓ અને ભાભીઓને પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેમને પોતાની કરેલી કરણી ઉપર ખૂબ પસ્તાવો થયો. સૌએ નીચું માથું કરી લીધું. કોઈની પણ બોલવાની હિંમત નહોતી. ત્યારે નાના ભાઈએ કહ્યું, તમે બધાએ વર્ષો સુધી મારી પામીને દુઃખ આપ્યું. એ બિચારી મૂંગા મોઢે બધું સહન કરતી રહી. એના પુણ્યના કારણે જ આજે આપણને આ સુખ જોવા મળ્યું છે. જો એણે મને વીંટી ના આપી હોત તો હું કદાચ ભિખારીની જેમ રખડતો હોત. મોટા ભાઈએ હિંમત કરીને કહ્યું, અમે બધા ગુનેગાર છીએ, નાના ભાઈ, અમને માફ કરી દે. અમે તારી પામીને બહુ હેરાન કરી. બીજા ભાઈઓએ પણ માથું હલાવીને પોતાની ભૂલ કબૂલ કરી. નાના ભાઈનું દિલ તો મોટું હતું. એણે કહ્યું, જે થયું તે થયું, હવેથી આપણે બધા પ્રેમથી રહીશું. પામી મારી પત્ની છે અને આ ઘર એનું પણ છે. તમે બધા મારા મોટા ભાઈઓ છો એટલે હું તમારો આદર કરીશ. પામી પણ બધું સાંભળી રહી હતી. એનું દિલ ભરાઈ આવ્યું.
જેઠાણીઓએ જે દુઃખ આપ્યું હતું એ યાદ કરીને એની આંખોમાં આંસુ આવી ગયા. પણ નાના ભાઈના શબ્દો સાંભળીને એને શાંતિ થઈ. પછી નાના ભાઈએ બધાને પ્રેમથી જમવાનું કહ્યું. આજે થાળીમાં સોનાના દેડકાની સાથે બીજી ઘણી બધી સ્વાદિષ્ટ વાનગીઓ પીરસવામાં આવી હતી. બધાએ સાથે બેસીને પેટ ભરીને જમ્યું. જમ્યા પછી નાના ભાઈએ બધાને કહ્યું, હવેથી તમે બધા અહીંયા મારી સાથે જ રહેજો. આપણે બધા ભેગા મળીને રહીશું અને સુખ દુઃખમાં એકબીજાનો સાથ આપીશું. બધા ભાઈઓ અને ભાભીઓ રાજી થઈ ગયા. તેમને હવે પોતાની ભૂલ સમજાઈ ગઈ અને તેઓ પામી સાથે પ્રેમથી રહેવા લાગ્યા. પામીનું દુઃખ દૂર થયું અને એ પણ હવે સુખેથી જીવવા લાગી. નાના ભાઈના આવવાથી ઘરમાં ફરીથી ખુશીઓ આવી ગઈ અને આખો પરિવાર સંપથી રહેવા લાગ્યો. આમ જેણે સહન કર્યું એનું ફળ મીઠું હોય છે અને સમય બધાના દિવસો બદલે છે. પામીએ જે દુઃખ સહન કર્યું એનું એને અંતે સુખ મળ્યું.